નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. દારૂની હેરાફેરી કરતા બે સપ્લાયર વિલાયત ચોકડીથી ઝડપાયા, 1.99 લાખના મુદ્દામાલ જપ્ત કરાયો. ભરૂચથી વિલાયત રિક્ષા લઈને દારૂ સપ્લાય કરવા આવેલા બે બુટલેગરોને વાગરા પોલીસે 44,000ની કિંમતના 220 લીટર જેટલા દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂ ભરી આપનાર અને લેનાર મળી કુલ ત્રણને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ વાગરામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે તેમજ દારૂની હેરાફેરી પણ કરવામાં આવે છે તેમ લાગી રહ્યું છે. ભરૂચથી દેશી દારૂનો જથ્થો ભરી વિલાયત બુટલેગરોને સપ્લાય થવા હોવાની બાતમીના આધારે વાગરા પોલીસે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી હતી. બાતમી મુજબની GJ 16 AT 9903 નંબરની રિક્ષા આવતા પોલીસે ચાલકને રિક્ષા ઊભી રાખવા ઇશારો કરવા છતાંય ચાલક રિક્ષા વિલાયત ગામ તરફ હંકારી ગયો હતો, જેથી પોલીસે આગળ રસ્તા વચ્ચે આડસ મૂકી રોડ બ્લોક કરી ચાલકને ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા રિક્ષામાંથી 220 લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક દીપક રમેશ વસાવા, રહે ફાંટા તળાવ, વૈરાગીવાડ, ભરૂચ તેમજ તેની સાથેના ભાવેશકુમાર રમેશ સોલંકીને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના ફાંટા તળાવ વૈરાગીવાડ વિસ્તારમાં રહેતા રવિ રમેશ વસાવાએ ભરી આપ્યો હતો અને આ દારૂનો જથ્થો વાગરા તાલુકાના વિલાયત ગામના મીનાબેન હસમુખ પરમાર તેમજ દલપત પરસોત્તમ પરમારનાઓને આપવાનો હતો. જેથી વાગરા પોલીસને 44,000ની કિંમતનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી કુલ 1,99,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઝડપાયેલા બે આરોપી તેમજ દારૂ ભરી આપનાર તેમજ વિલાયતના બે મળી ત્રણને વોન્ટેડ જાહેર કરી તમામ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.